હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે દહીં આલુ બનાવીશું. ચાલો તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં એક નંગ મોટું બાફેલું બટેકું લીધેલું છે અને આપણે ઓવરકુક નથી કરવાનું, મીઠું નાખી અને મેં બાફી લીધું છે. ત્યારબાદ મેં એને ઠંડુ થવા દીધું છે. અહીંયા એક કપ દહીં લીધેલું છે, મસાલાવાળા બી, કોથમરી, મસાલામાં આપણે શેકેલા જીરાનો પાવડર, આમચૂર પાવડર, સંચર પાવડર, ચાટ મસાલો અને કશ્મીરી મરચું લીધેલું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. ત્યારબાદ આપણે આમાં દહીં એડ કરશું. આમાં કોઈ ચટણી કે તેની જરૂર નહીં પડે. આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે ઘરમાં અવેલેબલ જ હોય છે, તો આપણે ગમે ત્યારે આ ચાટ બનાવી શકીએ છીએ. અને દહીં પણ આપણે ગરમીમાં ઠંડુ હોય છે, એટલે આ રીતે આપણે ચાટ બનાવી અને ખાઈ શકીએ છીએ. દહીં આપણે થોડુંક ખાટું લેવાનું છે. ત્યારબાદ શેકેલા જીરાનો પાવડર એડ કરશું. ત્યારબાદ આમચૂર પાવડર એડ કરશું. અને સંચર પાવડર એડ કરશું. અને ચાટ મસાલો એડ કરશું આપણે. ત્યારબાદ થોડીક કોથમરી એડ કરશું અને કશ્મીરી મરચું એડ કરશું કલર માટે. ત્યારબાદ મસાલાવાળા બી એડ કરશું. અને થોડીક કોથમરી એડ કરી દઈશું ઉપર. તો આપણી ચાટ રેડી થઈ ગઈ છે. જે લોકોને ડુંગળી કે ટમેટા ભાવતા હોય તે પણ એડ કરી શકો છો. ચાલો મિત્રો, તૈયાર છે આપણી દહીં આલું ચાટ. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.